નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેતરમાં ટાંકો બનાવવા બોતેર હજાર રૂપિયાની સહાય, નવી આગાહી, વરસાદ માટે તૈયાર રહેજો. રાજ્યમાં પ્રથમ વખત જનરેશન પોસ્ટ ઓફિસ શરૂ થશે. કાલથી મિત્રો કેજરીવાલ ત્રણ દિવસ ગુજરાતમાં, સરકારનો મોટો નિયમ નિર્ણય બદલાનો. રેશન કાર્ડ ધારકોને લઈને સૌથી મોટા મહત્વના સમાચાર, ચાલીસ લાખ લોકોના નામ કપાશે. રેલવે વિભાગે મોટો નિર્ણય લીધો. ડિસેમ્બર મહિનામાં વરસાદ પડશે. અમિત શાહ ગુજરાતની મુલાકાતે હતા ત્યારે શું નિર્ણય લેવામાં આવ્યો? મેઘરાજાનો ખમૈયા, હવે વરસાદ નહીં આવે. ખેડૂતોને જલસો, છત્રીસ હજાર રૂપિયા જમા. આયુષ્માન કાર્ડ બંધ થયા, જોઈ લેજો. ખેડૂતોને મળનાર બે હજાર રૂપિયાના હપ્તામાં વધારો, લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો. દરેક લોકોને મળશે હવે દસ હજાર રૂપિયાની ભેટ, બધાને મળશે ઘરનું મકાન. પાંચ મિનિટમાં મેળવો ડ્રાઇવિંગ લાયસન્સ. જૂના વાહનો નવા નિયમો. ખેડૂતોને મોબાઈલ ખરીદવા છ હજાર રૂપિયાની ભેટ. ખેડૂતોને પાક વીમા યોજનાના પૈસા આપવામાં આવશે. અને મિત્રો ગુજરાતના ખેડૂતો માટે ચાર મોટી માંગ, મહિલાઓને મળશે સાત હજાર રૂપિયાનો હપ્તો. અને આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને મહત્વના સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો ખેતરમાં ટાંકો બનાવવા માટે બોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા માટે સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજારથી લઈને પંચોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી. આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળશે અને જનજાતિના ખેડૂતો હશે તો એમને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય છે એ મળવા રૂપે હશે. હવે મિત્રો આ યોજના માટે એક ફોર્મ તમારે ખેતીવાડીની જે વેબસાઇટ છે આઈ ખેડૂત પોર્ટલ, ત્યાં જઈ અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. આઈ ખેડૂત પોર્ટલના માધ્યમથી તમે ઓનલાઈન ફોર્મ ભરી અને આ સબસિડીનો લાભ લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો નવી આગાહી સામે આવી છે, વરસાદ માટે તૈયાર રહેજો. ગુજરાતમાં છેલ્લા બે દિવસથી ફરી ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત એ કે દાસે જણાવ્યું હતું કે અનુસાર આગામી અગિયાર ડિસેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં આકાશ સામાન્ય રીતે નોંધપાત્ર સૂકું રહેશે. લઘુત્તમ તાપમાનમાં મોટો ઘટાડો થવાની સંભાવના છે અને અમદાવાદ પાસે મિત્રો છે એ પારો સરેરાશ સત્તર ડિગ્રીની આસપાસ રહેવાની અંદાજ દર્શાવવામાં આવ્યો, એટલે કે જે તાપમાન છે એ નીચું જશે અને ઠંડીનું પ્રમાણ વધશે. ઠંડીનું પ્રમાણ વધે એટલે મિત્રો માવઠાની અસર છે એ ડિસેમ્બર મહિનાની અંદર થતી જોવા મળી શકે છે.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ગુજરાત રાજ્યમાં પ્રથમ વખત ઝેન ઝેડ પોસ્ટ ઓફિસ શરૂ થશે. હવે મિત્રો, આ ઝેન ઝેડ પોસ્ટ ઓફિસ શું છે, સૌ પ્રથમ તમને એ જણાવીએ તો યુવા પેઢીએ ઝેન ઝેડ સાથે જોડાવા માટે ભારતીય ડાક વિભાગે આઈઆઈટી ગાંધીનગર ખાતે ગુજરાતની પ્રથમ આ જે થીમ છે એને આધારિત પોસ્ટ ઓફિસનું ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં મિત્રો વાઈફાઈ, સર્ટિફિટિયા, કેફે એરિયા, મિની લાઇબ્રેરી અને ક્યુઆર આધારિત ડિજિટલ પેમેન્ટ જેવી આધુનિક સુવિધાઓ છે એ ઉપલબ્ધ હશે. અને આ પહેલ હેઠળ પંદર ડિસેમ્બર સુધીમાં છેતાલીસ શૈક્ષણિક સંસ્થાઓની પોસ્ટ ઓફિસનું નવીનીકરણ કરવામાં આવશે. વિદ્યાર્થીઓના સશક્તિકરણ અને જનસેવાના આધુનિકરણ માટે આ એક ઉત્કૃષ્ટ પ્રતીક હશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજથી કેજરીવાલ છે ત્રણ દિવસ ગુજરાતના પ્રવાસે છે. આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલ રવિવારથી ત્રણ દિવસ માટે રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે. તેઓ કોટડા સંગાણીમાં પાર્ક નિષ્ફળ પાક નિષ્ફળ જવાના કારણે જે આત્મહત્યા કરી લેનાર ખેડૂતો છે એમના પરિવારજનોને સાથે મુલાકાત કરશે. આ ઉપરાંત બોટાદમાં ખેડૂત મહાપંચાયત દરમિયાન થયેલા ઘર્ષણ બાદ જેલમાં બંધ આપના નેતાઓ સાથે પણ મુલાકાત કરશે અને જામનગરમાં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકવાના મુદ્દે તેઓ પ્રેસ કોન્ફરન્સને પણ સંબોધન કરશે. તો આજથી ત્રણ દિવસ માટે અરવિંદ કેજરીવાલ ગુજરાતના રાજકોટ સાથે સાથે ગુજરાતના ઘણા બધા એવા શહેરોને મુલાકાતે આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારનો મોટો નિર્ણય, નિયમો બદલ્યા છે. હવે સરકાર દ્વારા કર્મચારીઓ માટે નિવૃત્તિ આયોજન અંગે એક મોટો સુધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. પીએફઆરડીએ અને એનપીએસ અને યુપીએસમાં રોકાણ વિકલ્પો ચારથી વધારી અને છ કર્યા. કર્મચારીઓ હવે તેમની જોખમ લેવાની ક્ષમતાઓના આધારે વધુ નિયંત્રણ સાથે પેન્શન ફંડ પસંદ કરી શકશે. અગાઉ મોટાભાગના કર્મચારીઓ ડિફોલ્ટ યોજનામાં હતા, જેમાં ફક્ત ચાર ટકા સક્રિય વિકલ્પો પસંદ કરતા હતા, પરંતુ આ ફેરફાર નિવૃત્તિ આયોજનને વધુ લવચીક અને વ્યક્તિગત બનાવી શકશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશન કાર્ડને લઈને ગુજરાત સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. નવા નિયમ અનુસાર નવી પરમિટ મુજબ હવે છે એ મિત્રો તમારું રેશન કાર્ડ છે એ ચાલુ રહેશે, જેમાં રેશન કાર્ડનો ઉપયોગ હવે તમે બે જ જગ્યાએ કરી શકશો. અગાઉ જે આપણે રેશન કાર્ડને કોઈ પણ જગ્યાએ સરકારી કામકાજ માટે રેશન કાર્ડનો ઉપયોગ કરતા હતા, પરંતુ હવે રેશન કાર્ડનો ઉપયોગ માત્ર તમે બે જ જગ્યાએ કરી શકશો. એક તો સબસિડી આધારિત આયોજન કરવામાં આવેલ જે સરકારી યોજના છે, જેમાં અનાજનો પુરવઠો તમને મળવાપાત્ર હોય છે, એટલે મફત અનાજ લેવા માટે કે પછી સરકારની જે યોજના છે N F S A National Food Security Act હેઠળ જે ગરીબ પરિવારોને મફત અનાજ મળે છે, એવી જ રીતના રેશન કાર્ડ દીઠ જે અનાજ આપવામાં આવે છે, અનાજનો જથ્થો મળે છે, એમાં તમે રેશન કાર્ડનો ઉપયોગ કરી શકો. બીજા નંબરમાં ગેસ કનેક્શન મેળવવા માટે તમારે છે એ અત્યાર સુધીમાં ગેસ કનેક્શન મેળવવા માટે રેશન કાર્ડનો ઉપયોગ થતો હતો. તેમાં સરકારી કામકાજ, Aadhaar card, banking, driving licence, વીજળીનું બિલ, પાસપોર્ટ, મતદાર નોંધણી અને મતદાન જેવા અનેક દસ્તાવેજી પુરાવા તરીકે છે એ તમે રેશન કાર્ડનો ઉપયોગ કરતા હતા, પરંતુ હવે આ તમામ જગ્યાએથી રેશન કાર્ડનો ઉપયોગ છે એ કાઢી લેવામાં આવ્યો છે અને બે જગ્યાએ જ તમે રેશન કાર્ડનો ઉપયોગ કરી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ચાલીસ લાખ લોકોના નામ કપાશે. હવે ગુજરાતમાં મતદાર યાદી સુધારણાની કામગીરી નેવું ટકા પૂર્ણ થઈ હોવાનું સરકારી અહેવાલ દ્વારા જાણવા મળી રહ્યું છે. નવી મતદાર યાદી સુધારણા માટે બદલાવવામાં આવેલ જે નિયમો છે એમાં હવે ગુજરાતમાંથી ચાલીસ ટકા જેટલા મતદારોના નામ કપાય તેવી શક્યતા જોવા મળી રહી છે. રાજ્યમાં ચાલી રહેલ સરકારની કામગીરી અંતર્ગત પાંચ કરોડ ફોર્મ વિતરણની કામગીરી છે સો ટકા પૂર્ણ થઈ ગઈ છે, જેમાં દાહોદના લીમખેડા અને બનાસકાંઠાના ધાનેરામાં સો ટકા ડિજિટલાઇઝેશન છે એ સંપૂર્ણ પૂર્ણ થયું છે. એટલે કે જે પણ એસઆઈઆર કામગીરી છે એ કરવામાં આવી હતી અને ચૂંટણી કાર્ડને અપડેટ કરવા માટેની જે છે એમ પહેલ ચલાવવામાં આવી છે. તો હવે આમાં ચાલીસ લાખ જેટલા જે ચૂંટણી કાર્ડ ધારકો છે એમના નામ હવે કમી થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેલવે વિભાગ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી રેલવે રિઝર્વેશન કાઉન્ટર પરથી તત્કાલ ટિકિટ એટલે કે તત્કાલિક ઇમરજન્સી ટિકિટ તમે બુક કરાવવા માટે મુસાફરોએ પોતાની ઓળખ છે એ સાબિત કરવા માટે મોબાઈલ ઉપર એક ઓટીપી આપવામાં આવે અને એ ઓટીપી તમારે છે એ ત્યાં ફરજિયાત આપવો પડશે. રેલવે મંત્રાલયના આ પગલું ભરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ ટિકિટ બુકિંગ સિસ્ટમમાં ઘૂસી ગયેલા એજન્ટો અને દલાલોને રોકવાનો છે, જેથી છેલ્લી ઘડીએ પણ મુસાફરી કરતા સાચા અને જરૂરિયાતમંદ લોકો મુસાફરીઓને છે એ કન્ફર્મ કરી શકે એ માટેની ટિકિટ માટેની છે એ નિયમ બનાવવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ડિસેમ્બરમાં વરસાદ પડવાની શક્યતાઓ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ હોવા છતાં પણ ગુજરાતમાં ઠંડીનું જોર હજુ પણ પૂરેપૂરું લાગતું નથી. સવારના સમયમાં હળવો ચમકારો અને દિવસ દરમિયાન સામાન્ય ગરમાશ વચ્ચે હવામાન ઉછળ બેસળ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે જણાવ્યું છે એ પ્રમાણેની આગાહી કે આગામી દિવસોમાં ઠંડી થોડી પ્રબળ થઈ શકશે, છતાં હાલમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સુરસવાટ ભેટ ઠંડીના જ અસરકારક પવનો છે એ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અમિત શાહ ત્રણ દિવસના ગુજરાતના પ્રવાસે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચારથી લઈને છ ડિસેમ્બર ત્રિદિવસીય પ્રવાસ બનાસકાંઠાની બનાસ ડેરી પહોંચ્યા છે. સાથે સહકાર રાજ્યમંત્રીઓ પણ ત્યાં હાજર રહ્યા હતા. કૃષ્ણપાલ ગુર્જર, મુરલીધર માહોલ તથા સચિવ વરિષ્ઠ જે અધિકારીઓ છે એમણે પણ હાજરી આપી હતી. આ પ્રવાસનો મુખ્ય હેતુ પીએમ મોદીના વિઝન અને અમિત શાહના માર્ગદર્શન હેઠળ સહકારી સમૃદ્ધિ મોડેલની સફળતા દર્શાવવા માટેની ગણવામાં આવી રહી છે. બનાસ ડેરીના વિકાસ, અર્થતંત્ર, કૃષિ મૂલ્ય સંવર્ધન કામની પણ સઘન સમીક્ષા છે કરવામાં આવી હતી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મેઘરાજાના ખમૈયા, હવે વરસાદ નહીં આવે.
રાજ્યમાં હવામાન વિભાગે વર્તમાન વાતાવરણ અંગે આગાહી કરી છે. હાલમાં રાજ્યમાં પૂર્વ દિશા તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, કારણ હવામાનમાં આંશિક ફેર છે જોવા મળી રહ્યો છે. હવે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યભરમાં હાલમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ નોંધાયું છે, જેના કારણે દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે. એટલે વરસાદની પણ આગાહી છે ગુજરાત રાજ્યમાં આગામી એકાદ અઠવાડિયા સુધીની છે, પરંતુ એ પહેલાં બેથી ત્રણ દિવસ માટે વાતાવરણની પલટી પણ આપણે જોઈ લઈએ. ગુજરાત રાજ્યની અંદર જે પણ પણ હોય એ વરસાદની આગાહી ભાગરૂપે જણાવી દઈએ તો જ બેથી ત્રણ દિવસ માટે ગુજરાતમાં જે વાતાવરણની અસર જોવા મળી છે એ વાતાવરણની અસર પણ નબળી પડતી જોવા મળી શકે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોના માટે જલસો, છત્રીસ હજાર રૂપિયાની સહાયતા મળવાપાત્ર રહેશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જોડાયેલા જે પણ પરિવાર ભાઈઓ છે, ખેડૂત ભાઈઓ છે, એમને દસ અઢારથી લઈ અને ચાલીસ વર્ષની વય વચ્ચેની જે પણ ઉંમર હોય છે એ ઉંમર વચ્ચે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના બંને યોજના અંતર્ગત છે રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવો છો તો આ યોજનામાં દર વર્ષે તમને છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. દર ચાર મહિને એક બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે એવા કુલ ત્રણ મહિના સુધી તમે બે હજાર રૂપિયાનો હપ્તો મેળવી શકશો. પરંતુ હવે સરકાર તરફથી નિયમો બદલાવી નાખવામાં આવ્યા છે. હવે ગુજરાત રાજ્યની અંદર જે પણ કામ થતું એને કરતાં ડબલ કામ અત્યારે વરસાદની સ્થિતિ હોવા છતાં પણ નહોતી થયું અને ખેડૂતોને પણ પાક નુકસાન જે થયું છે એની પાછળ અત્યારની હવે જે સિઝન રવિ પાક, શિયાળુ પાક જે શરૂ થઈ રહ્યો છે, સારામાં સારા ગુજરાત રાજ્યની અંદર જે પણ ફેરફાર થયા છે વરસાદને લઈને, પછી વાવાઝોડાને લઈને કે પછી કોઈ પણ પ્રકારના એવા ગુજરાતના વાતાવરણની અસર પણ આપણે છે એ અસર આ ભાગરૂપે જોવા નથી મળવાની. હવે ખેડૂતો માટે જે જલસો આવ્યો છે, છત્રીસ હજાર રૂપિયા બેંક ખાતાની અંદર જમા થઈ શકે તો પીએમ માનધન યોજના અંતર્ગત તમે રજિસ્ટ્રેશન કરાવી શકો. પીએમ માનધનનું રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ તમારે છે એ અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે આ યોજના અંતર્ગત છે એ તમારે પૈસા ભરવાના રહેશે. જો મિત્રો પીએમ માનધન યોજના અંતર્ગત તમે કોઈપણ એવી સરકારી બેંકોમાંથી બેંક એકાઉન્ટ ખોલાવો છો અને એમાં આ યોજનાને જોઈન્ટ કરો છો, એટલે કે લિંક કરો છો, તો તમારે લગભગ એક પણ ચાર્જ ચૂકવવાની જરૂર નથી. પરંતુ તેમ છતાં પણ ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત અને મહેસૂલ વિભાગ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એના વિશેની વાત કરવામાં આવે તો અત્યારે હાલ પૂરતી જે છે એ ફેરફારના ભાગરૂપે ગુજરાત રાજ્યની અંદર જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી હતી એ પહેલાં બેથી ત્રણ દિવસ પહેલાં પીએમ માનધન યોજના અને pm kisan yojna અંતર્ગત આપણે છે આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી પ્રોપર વિડીયો અપલોડ કરેલો છે, તે તમે સૌ પ્રથમ ચેક કરી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આયુષ્માન કાર્ડ હવે બંધ થયા છે, જોઈ લેજો. કારણ કે ગુજરાતમાં આયુષ્માન ભારત યોજના હેઠળ મા વાત્સલ્ય અને મા અમૃતમ આ બે કાર્ડ છે એ સૌ પ્રથમ બંધ કરી દેવામાં આવ્યા.
હવે તેમાં મિત્રો તમને જણાવી દઈએ તો આજે કાર્ડની મધ્યમ વર્ગના વંચિત વર્ગના અંદાજે તેર લાખ જેટલા પરિવારો છે કે જેમની પાસે આ કાર્ડ છે. ભારત આયુષ્માન કાર્ડ યોજના હેઠળનું જે પણ કાર્ડ છે એમાં તમે કેટલા લાખ રૂપિયા સુધીની લિમિટનો ઉપયોગ કરી શકો તો તમને જણાવી દઈએ તો આ કાર્ડ એટલે કે આ કાર્ડના માધ્યમથી તમે મિત્રો જે તે વિસ્તારની અંદર સ્કેનર હોય છે એમાં સ્કેન કરી અને પણ પે કરી શકો, એટલે કે ચૂકવણું કરી શકો. પરંતુ તેમ છતાં વરસાદની જે આગાહી સારું રહી છે કે તે શું છે, બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમ છે કે ડિપ્રેશન સુધી પહોંચી એ ખ્યાલ છે. તો હવે તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ હતી એ ડિપ્રેશન સુધી પહોંચી ગઈ છે. ડિપ્રેશનમાંથી જે તે સ્થિતિ છે એ સાયક્લોનિક ફોર્મની અંદર પરિવર્તિત થઈ અને વરસાદના કારણે વાવાઝોડાની પણ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. હવે આયુષ્માન કાર્ડ તો બંધ થઈ રહ્યા છે, પરંતુ તેની અંદર જે તે વિસ્તારની અંદર આયુષ્માન કાર્ડ કઢાવ્યું હતું અને ત્યાં જે એજન્ટ તરીકે જે છે એ બેથી ત્રણ વિસ્તારોની જે લોકો છે એમની પાસેથી આ પ્રકારની છેતરપિંડીના જે છે એ કૃત્ય આચર્યું હતું. હવે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોની અંદર આયુષ્માન કાર્ડનો ઉપયોગ છે એ કઈ રીતના થઈ રહ્યો છે એના વિશેની માહિતી તમે મને કાલમાં જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને મળનાર બે હજાર રૂપિયાના હપ્તાની અંદર વધારો થશે. કેન્દ્ર સરકાર દ્વારા બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે બજેટ જાહેર કરવામાં આવશે અને આ બજેટની અત્યારે છે એ આડામાન તૈયારીઓ છે શરૂ કરી દેવામાં આવી છે, જેમાં બહુસ્તરીય પ્રક્રિયાઓ શરૂ કરવામાં આવી છે. આ મહિનો છે એ શરૂ થાય અને પૂર્ણ થાય ત્યાં સુધીમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બાવીસમાં હપ્તા વિશેની પણ અપડેટ છે થોડી ઘણી આપણને મળી જશે. હવે મિત્રો આ મહિનાઓ સુધી ચાલનારી વાયતનું વચાયતનું જે નેતૃત્વ નાણાં મંત્રાલય કરે છે તેમાં નીતિ આયોગ, સંબંધિત મંત્રાલયો, રાજ્યો અને ક્ષેત્રીય હિસ્સેદારોનો સમાવેશ થાય છે. આ વર્ષે બજેટમાં ખેડૂતોની લાગણી છે એ મોટી છે કે વરસાદ પડ્યો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર પણ ખેડૂતોને ડબલ ફાયદો મળવો જોઈએ કે નહીં, કે ખેડૂતોને અત્યારે જે વરસાદને કારણે જે ફેરફાર થાય છે એ ફેરફાર અત્યારે વરસાદના હોવા છતાં પણ અપડેટ સ્વરૂપે માંગણી થાય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો લોનના હપ્તામાં થશે હવે મોટો ઘટાડો. હવે મિત્રો મોંઘવારીનું જે દબાણ છે એ ઘટતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ આગામી પાંચ ડિસેમ્બરે એટલે ગઈકાલે બે દિવસ પહેલાં છે રેપો રેટની અંદર વધારો કર્યો છે. જે રેપો રેટ છે શું છે તો રેપો રેટ એ ઝીરો પોઈન્ટ બત્રીસ બીપીએસ પોઈન્ટ કે જેમના માધ્યમથી જે ઇલેક્ટ્રિશિયન મેન જે આવે છે એમની પાસે જે તે વખતે સર્વિસ કરાવે છે તો એ સર્વિસ ચાર્જને પણ આપણી આ જે કોલ સર્વિસ છે એમના ગણી નાખવામાં આવતા હોય છે. તો હવે મિત્રો જે રેપો રેટ પહેલાં પાંચ પોઈન્ટ પાંચ ટકાનો હતો એ હવે ઘટી અને પાંચ પોઈન્ટ છેતાલીસ ટકા થઈ ગયો છે, એટલે હવે તમે એમાં પણ રોકાણ છે એ કરશો નહીં. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખાસ કરીને મિત્રો દરેક લોકોને મળશે દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ. હવે ઓવરડ્રાફ્ટની લિમિટ શું છે તમને ખ્યાલ ન હોય તો સૌપ્રથમ એ જણાવી દઈએ. શું તમે જાણો છો ઓવરડ્રાફ્ટની લિમિટ શું છે? હવે ઓવરડ્રાફ્ટ એટલે ખાતાની અંદર બેંકમાં પૈસા હોય તેમ છતાં તમે અમને આપતા નથી, અથવા તો તમારા બેંક એકાઉન્ટની અંદર કોઈ સર્વર ડાઉન હોય, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કે પછી બેંક ઓફ બરોડાની સ્ટેટમેન્ટ ન મળતું હોય, અથવા તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે પણ ફેરફાર કરવામાં આવ્યા ત્યાર પછીના નિયમોની અંદર બદલાવ થઈ ગયો હોય કે આ પ્રકારના, તો એ જ વરસાદ છે એ કારણ હોઈ શકે. અત્યારે હાલ પૂરતી જે છે એ દસ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ આપવામાં આવી. હવે આ દસ હજારની ઓવરડ્રાફ્ટની લિમિટનો ઉપયોગ તમે જે છે એ કોઈ સારા કામ અર્થે કરી શકો છો. સૌપ્રથમ તો આપણે બેથી ત્રણ દિવસ માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને માનધન યોજના અંતર્ગતના ઘણા બધા મિત્રોની કમેન્ટ આવતી હતી, તો એના વિશેનો આપણે છે પ્રોજેક્ટ તૈયાર કરીએ કે શું બે હજાર રૂપિયાના હપ્તો અટવાઈ ગયો છે, શું એફટીઓ પ્રોસેસ તમે ચેક કરી છે અને શું ખરેખર બેનિફિશરી સ્ટેટસ લિસ્ટનું નામ પણ ચેક કર્યું છે કે તેની અંદર તમને ખ્યાલ આવી જાય કે આ બે હજાર રૂપિયાનો હપ્તો તમારા બેંક ખાતામાં મળવાપાત્ર છે કે નહીં. તો હવે તેમાં શું કરશો તો તમે આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવી શકો. આ જે તે ભાઈ જે વરસાદની સ્થિતિમાં અત્યારે બેસવાનું છે એમની માટે વાત છે. તો ખાસ ગુજરાત રાજ્યની અંદર જે છે એ દરેક લોકોને પાંચ હજાર રૂપિયાની પહેલાં ઓવરડ્રાફ્ટની લિમિટ હતી, પરંતુ હવે ચાર હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ કરી દેવામાં આવી છે. તમારે પણ જો જનધન બેંક ખાતું હોય અને છ મહિનાથી કન્ટિન્યુ રેગ્યુલર તમે છે એ ટ્રાન્ઝેક્શન મારો છો, તો એ પછીના બોનસ તરીકે તમે છે એ જ્યારે પણ સરકાર તરફથી ભેટ આપવામાં આવતી બંધ ન થાય ત્યાં સુધી ગુજરાતમાંથી જે પણ વરસાદની કારણે માહિતી હોય એ માહિતી આપણે પહોંચાડી દેવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો બધાને મળશે હવે મિત્રો ઘરનું મકાન. બધા લોકોને સંબોધતા પ્રધાનમંત્રી મોદી સાહેબે કહ્યું હતું કે મારો એક મોટો સંકલ્પ છે, જ્યાં સુધી જરૂરિયાતમંદ વ્યક્તિને કાયમી ઘર ન મળે ત્યાં સુધી ગુજરાત રાજ્યની અંદર અમાસ ઉપર જે કામગીરી છે એ કામગીરી જે લોકો છે એમના કાયમી ઘર આપવામાં આવતું હોય છે, પરંતુ હવે કાયમી ઘર પણ અટવાઈ જતું હોય, પ્લોટિંગ સારો છે કે નહીં, સાથે સાથે અત્યારે જે શેડ બનાવવા માટેની આગાહી કરવામાં આવી છે કે પછી અત્યારે ડોગલા ઊભા થઈ જાય. તો તમને જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન લેવું એના કરતાં બીજા એક મિત્રો છે એમના પાસે માહિતી આપણે શેર કરીએ કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની અસરને પણ બેથી ત્રણ દિવસ માટે લોકેશન ચલાવી અને પણ આગળ વધશું. તો બધા લોકોને હવે ઘરનું મકાન મળશે. લોકોને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે અગિયાર વર્ષની અંદર માત્ર ચાર કરોડ ઘરોને જ તૈયાર કરી દેવામાં આવ્યા છે. એ સિવાય બીજા ઘણા બધા સરકારી યોજનાઓ અંતર્ગતના કામકાજો છે એ આપણે કરીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાંચ મિનિટમાં મેળવો હવે ડ્રાઇવિંગ લાયસન્સ. ભારતમાં હવે તમે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા જાઓ છો તો માત્ર ત્રીસ રૂપિયાની અંદર જ કાઢી આપશે. જો તમે પણ વરસાદની આગાહી કરવામાં આવી હોય તો પાંચ મિનિટ પહેલાં તમે ડ્રાઇવિંગ લાયસન્સના સમાચાર મેળવી લો. ભારતમાં હવે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાની પ્રક્રિયા ખૂબ સરળ બની ગઈ છે. પરિવહન મંત્રાલય દ્વારા ઘરે બેઠા છે તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અરજી આપી અને સ્લોટ બુકિંગ કરાવી શકો છો. એક વખત સ્લોટ બુકિંગ થઈ ગયો ત્યાર પછી તમારે તેમાં વરસાદ પેમેન્ટની છે એ ચૂકવણી કરવાની રહેશે અને જો ચૂકવણી થઈ જાય તો તમે રેડ બસના માધ્યમથી છે એ ટ્રાવેલિંગ કરી શકો. કઈ કઈ બસોનું રેડ બસમાંથી ટ્રાવેલિંગ કરવાનું છે એ વિશેની માહિતી આપણે જાણી લઈએ. તો એ પહેલાં તમે જો ગુજરાત રાજ્યના જે પણ ફેરફારો હોય અને વરસાદની આગાહી હીરા બદલા પ્રમાણે બદલતી હોય તો એ પ્રમાણે માહિતી તમને છૂટછાટ આપવા તૈયાર છે. બેથી ત્રણ દિવસ માટે વરસાદ શું કહેવા માગે છે, ગુજરાતનું વાતાવરણ શું છે? આમ તો વરસાદની આગાહી બેથી ત્રણ દિવસની અંદર પડી જાય જો સારા, ત્યારે અત્યારે જે ફેરફારો કરવાના રહ્યા એ ફેરફારો ન કરવા પડે એવું કામકાજ આપણે બનાવવાનું છે. તો સાથે સાથે મિત્રો, અત્યારે જૂના વાહનોના નવા નિયમોના સમાચાર પણ સામે આવે છે. જૂના વાહનોના ફિટનેસ ટેસ્ટની ફીમાં દસ ગણો વધારો. નિફ્ટી અને બેંક મિનિસ્ટ્રીમાં છે ઓછો છોડો છે એ રોડ ઓફ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવેઝ ઓથોરિટી દ્વારા જૂના વાહનોના ફિટનેસ સર્ટિફિકેટની ફીમાં દસ રૂપિયાનો ટોટિંગ વધારો કરવો પડ્યો. જેમાં નવા નિયમો હેઠળ વીસ વર્ષ જૂનું કાર ફિટનેસ સર્ટિફિકેટ મેળવવા માટે પંદર હજાર રૂપિયાનો સહાય કરવો પડશે. અને સાથે સાથે અત્યારે વરસાદની આગાહીને પણ આપણે બેથી ત્રણ દિવસ વરસાદની જે સ્થિતિ છે એ પણ માપ ચેક કરી લઈએ અને સરકાર દ્વારા જે ફેરફાર કરવામાં આવે, જે તે ગુજરાત સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા જે પણ ફેરફાર આવે, જે પણ ભાવે એ પ્રકારની માહિતી આપણે બનાવીશું. અને હજી પણ ગુજરાત રાજ્યની અંદર નવી આગાહીઓ અને માહિતી સાથે નવું કોમ્બિનેશનનો પ્રોસેસ છે, આપણે પ્રોસેસમાં છે. નવી પ્રોસેસ બની જાય ત્યારે દરેક લોકોને ખાસ નિમંત્રણ અને દરેક લોકોને ગુજરાતની જે પણ બ્રાન્ચ હોય અને એમનું જે પાર્ટ ટાઈમની બિઝનેસ બનતું હોય તો દરેક બિઝનેસની અંદર દરેક લોકોને આવવા નમ્ર વિનંતી અને નમ્ર અપીલ પણ જણાવવામાં આવે છે કે વાત વરસાદની છે, બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ પણ અત્યારે મજબૂત નથી થઈ. એ દરેક માહિતી તમને આવનારા સમયની અંદર જણાવી દઈશું. ત્યાં સુધી તમે જો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છો તો અમારી યુટ્યુબ ચેનલને પણ આપણે છે સબસ્ક્રાઈબ કરી લઈશું.